નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના કપુરા ગામની સીમમાંથી પસાર થતી નહેરમાં નાહવા પડેલ ઈસમ ડૂબી જતા મોત નીપજ્યું. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કપુરા ગામની સીમમાંથી પસાર થતી નહેરમાં સતનામસિંહ દેશસિંહ રાયશીખ નહાવા માટે ગયા હતા, જ્યાં અકસ્માતે તેઓ ડૂબી જતા તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ તેમની લાશ મળી આવતા પોલીસે શુક્રવારના રોજ ત્રણ કલાકની આસપાસ પીએમ કરાવવાની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી મળી હતી. વાલોડ ગામના ખાખરફળિયા ખાતે મહિલા સરપંચ અને પતિ દ્વારા હાથાપાઈ કરવામાં આવતા વિડીયો વાયરલ થયો. TAPI જિલ્લાના વાલોડ ગામના ખાખરફળિયામાં પાણીની ટાંકી બાબતે સ્થાનિક લોકો અને મહિલા સરપંચ વચ્ચે બબાલ સર્જાઈ હતી, જેને પગલે મહિલા સરપંચ અને પતિ દ્વારા યુવકનો કોલર પકડી હાથાપાઈ કરવામાં આવી હોવાનો વિડીયો શુક્રવારના રોજ અગિયાર કલાકની આસપાસ વાયરલ થતા સામે આવ્યો હતો. સોનગઢ નગરના એસટી ડેપો નજીક રહેતા ફરિયાદી સાથે ચાર લાખ છ હજાર રૂપિયાની સાયબર છેતરપિંડી થઈ. TAPI જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ બે કલાકે મળતી માહિતી મુજબ ફરિયાદી ભીમરાવ પાટીલ સાથે અલગ અલગ મોબાઈલ નંબર પરથી ફોન કરી આધાર કાર્ડ બેંકમાં લિંક થયેલ નથી એમ જણાવી વોટ્સએપમાં ફાઇલ મોકલી અલગ અલગ ખાતામાં કુલ ચાર લાખ છ હજાર રૂપિયા લઈ છેતરપિંડી થતા તેમની સાથે સાયબર ફ્રોડ થતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ડોલવણ તાલુકાના બરડીપાડા ગામે અધિકારીઓની હાજરીમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ડોલવણ તાલુકાના બરડીપાડા ગામે કાર્યક્રમ અધિકારીઓની હાજરીમાં યોજાયો હતો, જેમાં ખેડૂત ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા. જે કાર્યક્રમ તારીખ ઓગણત્રીસમી મે થી બાર જૂન સુધી ચાલશે, જે અંગે બાર કલાકની આસપાસ અધિકારી દ્વારા માહિતી અપાઈ હતી. સોનગઢ તાલુકાના પોખરણ ગામની સીમમાં ટ્રિપલ અકસ્માત સર્જાયો, જેમાં આધેડનું મોત નીપજ્યું. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના પોખરણ ગામની સીમમાં હાઈવે પર ગુરુવારના રોજ ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક, કાર અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા ડોસવાડા ગામના આધેડ હસમુખ ગામેતનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એકને ઈજા પહોંચતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી શુક્રવારના રોજ દસ કલાકે મળી હતી. કુકરમુંડા પોલીસે મટાવાલ ચેકપોસ્ટ નજીકથી આઈસર ટેમ્પામાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો. TAPI જિલ્લાના કુકરમુંડા તાલુકાના મટાવાલ ચેકપોસ્ટ નજીકથી પોલીસે આઈસર ટેમ્પામાં લઈ જવામાં આવતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો હતો, જ્યાં પોલીસે ટેમ્પા સહિત ત્રેવીસ લાખ ચોત્રીસ હજારના મુદ્દામાલ કબજે કર્યો છે. જે પ્રકરણમાં આરોપીઓ ફરાર થઈ જતા વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જે કાર્યવાહી ચાર વાગ્યાની આસપાસ કરાઈ હતી.
સોનગઢ પોલીસે સુરત ધુલિયા રોડ પરથી ટ્રકમાં ગેરકાયદેસર પશુ લઈ જતા બે આરોપીને ઝડપી કાર્યવાહી હાથ ધરાઈ. સોનગઢ પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે સુરત ધુલિયા હાઈવે પરથી ટ્રકમાં ગેરકાયદેસર પશુ ભરી લઈ જતા બે ઈસમો અબ્દુલ દિવાન ફકીર અને કાદર સિપાહીને ઝડપી લઈ કુલ ચૌદ લાખ પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અમદાવાદના હુસેન ઉર્ફે કાલો મુસ્તફા શેખને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બે ત્રીસ કલાકે આસપાસ મળી હતી. વ્યારા પોલીસે કપુરા ગામેથી વિદેશી દારૂ સાથે એક ઈસમને ઝડપી એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી શુક્રવારના રોજ ત્રણ કલાકે મળેલ માહિતી મુજબ કપુરા ગામે લુહાર ફળિયામાં રેડ કરતા અજય ગામિત નામના ઈસમને ત્યાંથી વિદેશી દારૂ મળી આવતા જે મુદ્દામાલનો કબજો લઈ દારૂ આપી જનાર ઉમરાવ નજીક ગામના નિલેશ ચૌધરીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કુકરમુંડા તાલુકાના રાજપુર સહિતના ગામના લોકોએ મામલતદારને આવેદન આપી સમસ્યા અંગે રજૂઆત કરી. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના રાજપુર તુલસા ગામે આવેલ બિન ઉપયોગી ચેકડેમને લઈ ચોમાસા દરમિયાન આસપાસની જમીન ધોવાણ થતા પાકોને નુકસાન થતું હોવાની રજૂઆત બિન ઉપયોગી ચેકડેમ હટાવવામાં આવે એવી માંગ કરવામાં આવી હતી, જે આવેદનપત્ર બાર કલાકની આસપાસ અપાયું હતું. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.